માલીમાં એક મોટો અકસ્માત થયો છે. એક અહેવાલ મુજબ સોનાની ખાણ ખસી પડવાના કારણે 70થી વધુ લોકોના મોત થયા છે. આ ઘટના બુધવારે બની હતી. માલી વિશ્વના સૌથી ગરીબ દેશોમાંનો એક દેશ છે. આ દેશ આફ્રિકામાં સોનાના મુખ્ય ઉત્પાદકોમાંનો એક છે. અહીંની સોનાની ખાણોમાં અવારનવાર ભૂસ્ખલનના કિસ્સાઓ જોવા મળે છે. છતાં આ મોંઘી ધાતુ મેળવવા માટે લોકોએ સતત સંઘર્ષ કરતા રહે છે. સમાચાર એજન્સી એએફસીને જણાવ્યું કે ઘટનાસ્થળની આસપાસના વિસ્તારોમાં 200થી વધુ સોનાની ખાણો છે. કામદારોની શોધ હજુ ચાલુ છે. હાલમાં ખાણમાંથી 73 મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે. માલીના ખાણ મંત્રાલયે મંગળવારે એક નિવેદનમાં ઘણા ખાણિયાઓની મૃત્યુની જાહેરાત કરી હતી, પરંતુ ચોક્કસ આંકડા આપ્યા નથી. સરકારે શોકગ્રસ્ત પરિવારો અને માલિયન લોકો પ્રત્યે તેની ઊંડી સંવેદના વ્યક્ત કરી. બસ હાલ માટે એટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ અને નવી ખબરો સાથે. ત્યાર પહેલાં અમારા વિડીયોને લાઇક કરી ગુજરાતી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને નવી નવી અપડેટ મળતી રહે.